નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. ફોરેસ્ટ ગાર્ડની સિરીઝ ચાલી રહી છે આપણી, તેની અંદર આજે આપણે પાંચમો ભાગ જોવા જઈ રહ્યા છે. આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતની ભૂગોળ જોવાના છે. ગુજરાતની ભૂગોળને લગતા પચીસ પ્રશ્નો જે તમારી આવનારી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર ખૂબ જ કામ આવશે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ચાલો શરૂઆત કરીએ આપણે ગુજરાતની ભૂગોળની. દક્ષિણ ગુજરાતનો સૌથી છેલ્લો તાલુકો કયો છે? જો દક્ષિણ ગુજરાતનો સૌથી છેલ્લો તાલુકો, એની અંદર ઓપ્શન આપેલા છે સિહોર, મહુવા, ગાંધીધામ અને ઉમરગામ. આ સિહોર જે તાલુકો છે એ ભાવનગરની અંદર આવેલો છે, એટલે એ જવાબ આવશે નહીં. મહુવા તાલુકો પણ ભાવનગરમાં પણ છે અને સુરતમાં પણ છે, પરંતુ સુરત એ સૌથી છેલ્લો જિલ્લો નથી, તેથી મહુવા પણ જવાબ આવશે નહીં. ગાંધીધામ એ તો કચ્છમાં આવેલું છે, એટલે એ આપણે એ પણ જવાબ આવશે નહીં. અને ત્યારબાદ છે ઉમરગામ, એ વલસાડ જિલ્લાની અંદર આવેલું છે. ઉમરગામ એ ગુજરાતનું છેલ્લું રેલવે સ્ટેશન છે અને છેલ્લો તાલુકો ઉમરગામ છે. ત્યારબાદ છે લખતર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો લખતર તાલુકો ઓપ્શન છે મહેસાણા, કચ્છ, સુરેન્દ્રનગર અને સુરત. તો એ લખતર છે, ધ્યાન રાખજો, લખપત પૂછે તો કચ્છ જિલ્લો આવશે, પરંતુ લખતર એટલે આવશે સુરેન્દ્રનગર જિલ્લો. ત્યારબાદ છે ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ તાલુકા આવેલા છે? મહેસાણા, કચ્છ, સુરેન્દ્રનગર કે બનાસકાંઠા? તો આનો જવાબ આવશે મિત્રો બનાસકાંઠા, જેની અંદર ચૌદ તાલુકાઓ આવેલા છે. કચ્છની અંદર દસ તાલુકા આવેલા છે. ત્યારબાદ નવલખી બંદર ક્યાં આવેલું છે? મોરબી, કચ્છ, સુરેન્દ્રનગર કે બનાસકાંઠા? તો આનો જવાબ આવશે મોરબી બંદર, એ મોરબીની અંદર નવલખી બંદર આવેલું છે. અલેકની ટેકરી ક્યાં આવેલી છે? મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર કે બનાસકાંઠા? તો અલેકની ટેકરી એ પોરબંદરની અંદર આવેલી છે. ગુજરાતના કયા જિલ્લામાંથી કર્કવૃત પસાર થતું નથી? મોરબી, મહેસાણા, ગાંધીનગર કે કચ્છ? પસાર થતું નથી એમ પૂછ્યું છે. એના માટે આપણે સૂત્ર છે અસાગમ પાક. અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ. હવે આટલા જિલ્લામાંથી જે જિલ્લો ના હોય તે આપણો જવાબ આવે. અસાગમ પાક પ્રમાણે જોઈ લેવાનું. આની અંદર આપણો જવાબ આવશે મોરબીમાંથી કર્કવૃત પસાર થતું નથી. મહીસાગર વન કયા જિલ્લામાં આવેલું છે? ઘણા મિત્રો મહીસાગર ટીક કરીને આવશે, પરંતુ મહીસાગર જવાબ આવતો નથી. મોરબી, ગાંધીનગર અને આણંદ. તો મહીસાગર વન એ આણંદ જિલ્લાની અંદર વહરાની ખાડી ખાતે મહીસાગર વન બનાવવામાં આવ્યું છે.
ગીરની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? દત્તાત્રેય, આભપરા, સરકલા કે વેણુગોપાલ? અહીંયા પણ ઘણા મિત્રો દત્તાત્રેય કરશે, પરંતુ આ જવાબ નહીં આવે. ગીરની ટેકરી એનું સૌથી ઊંચું શિખર આવે સરકલા. સહ્યાદ્રીની શરૂઆત ગુજરાતમાં ક્યાંથી થાય છે? સહ્યાદ્રી એટલે આપણે આ રીતે આપણો ભારત દેશ છે, એની અંદર અહીંયા દક્ષિણ ગુજરાતથી લઈને છેક કેરળ સુધી વિસ્તરેલી સહ્યાદ્રી પર્વતમાળા છે, બરાબર છે. એનું ગુજરાતમાં શરૂઆત થાય છે સોનગઢથી શરૂઆત થાય છે. કડિયા ધોધ ક્યાં આવેલો છે? કડિયા ધોધ એ આવશે કચ્છ જિલ્લાની અંદર અને કડિયો ડુંગર પૂછે તો એ આવશે ભરૂચ જિલ્લાની અંદર. હાથણી માતા ધોધ ક્યાં આવેલો છે? હાથણી માતા ધોધ એની અંદર ઓપ્શન છે ડાંગ, જુનાગઢ, ભરૂચ અને પંચમહાલ. એનો જવાબ આવશે પંચમહાલની અંદર હાથણી માતા ધોધ આવેલો છે. બાબા પ્યારેની ગુફા ક્યાં આવેલી છે? બાબા પ્યારેની ગુફા ક્યાં આવેલી છે? ડાંગ, જુનાગઢ, ભરૂચ કે પંચમહાલ? એનો જવાબ આવશે જુનાગઢ. ઢાંકની ગુફા ક્યાં આવેલી છે? ઢાંકની ગુફા ઓપ્શન છે ડાંગ, જુનાગઢ, રાજકોટ કે પંચમહાલ. તો ઢાંકની ગુફા એ રાજકોટમાં આવેલી છે. કડિયા ડુંગર ગુફા, જો આપણે આગળ કડિયો ધોધ જોયો, હવે કડિયા ડુંગર ગુફા ક્યાં આવેલી છે? તો કડિયા ડુંગર ગુફા ભરૂચ જિલ્લાની અંદર આવેલી છે. બરડા ધોધ ક્યાં આવેલો છે? એટલે ઘણા મિત્રો અહીં બરડો ડુંગર કરીને પોરબંદર કરી આવશે, પરંતુ પોરબંદર આવશે નહીં. બરડા ધોધ બરડા ધોધ એ ડાંગ જિલ્લાની અંદર આવેલો છે. નળા ધોધ ક્યાં આવેલો છે? ડાંગ, દાહોદ, રાજકોટ કે જુનાગઢ? એની અંદર જવાબ આવશે દાહોદની અંદર નળધા ધોધ આવેલો છે. ટંકારા ધોધ ક્યાં આવેલો છે? એની અંદર પણ ઘણા મિત્રો મોરબીનો તાલુકો ટંકારા એ રીતે ટંકારા કરી આવશે, પરંતુ ટંકારા ધોધ એ ડાંગ, મોરબી, રાજકોટ કે નર્મદા? એની અંદર જવાબ આવશે નર્મદા જિલ્લાની અંદર ટંકારા ધોધ આવેલો છે. સાણાવાક્યાની ગુફા ક્યાં આવેલી છે? ડાંગ, મોરબી, રાજકોટ કે ગીર સોમનાથ? તો સાણાવાક્યાની ગુફા એ ગીર સોમનાથની અંદર આવેલી છે. ભમ્મરિયો કૂવો ક્યાં આવેલો છે? આ બધાને ખબર જ હશે, ભમ્મરિયો કૂવો એ મહેમદાબાદની અંદર આવેલો છે. દેરાણી જેઠાણી કૂવો ક્યાં આવેલો છે?
હવે દેરાણી જેઠાણી વાવ છે, દેરાણી જેઠાણી ધોધ છે, કાકા કાકીનો ધોધ છે, સોરી, દેરાણી જેઠાણી કૂવો ક્યાં આવેલો છે? તો એનો જવાબ આવશે પાટણની અંદર દેરાણી જેઠાણી કૂવો આવેલો છે. નારાયણ સરોવર ક્યાં આવેલું છે? ડાંગ, રાજકોટ, ગીર સોમનાથ કે કચ્છ? કચ્છ જવાબ આવશે નારાયણ સરોવર. કચ્છનું સૌથી ઊંચું શિખર કયું છે? બેલા ટાપુ, માંડવની ટેકરી, ધીરોધન ડુંગર કે કાળો ડુંગર? કાળો ડુંગર એ કચ્છનો સૌથી ઊંચો ડુંગર છે. અરવલ્લીનું ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું? અંબાજી, જેસોર, કડિયાધ્રો, માઉન્ટ આબુ. તો જેસોરની ટેકરી એ અરવલ્લીનું ગુજરાતનું સૌથી ઊંચું શિખર છે. વિંધ્યાચલનું ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું? અરવલ્લી, ફતેપુર, સોનગઢ કે પાવાગઢ? એનો જવાબ આવશે પાવાગઢ એ વિંધ્યાચલનું સૌથી ઊંચું ગુજરાતનું શિખર છે. સાતપુડાનું ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું? સાતપુડાનું ગુજરાતનું સૌથી ઊંચું શિખર માથાસર છે, જે રાજપીપળાની ટેકરીની અંદર આવેલું છે. તો આ હતા મિત્રો ગુજરાતની ભૂગોળને લગતા પચીસ પ્રશ્નો. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.